દાહોદમાં સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે ગોવિંદ ગુરુ લીમડીથી ચાકલિયા ચોકડી સુધી 27 કિલોમીટરના નવીન માર્ગનું કરાયું ખાતમુહૂર્ત. દાહોદ જિલ્લાના માર્ગ અને મકાન વિભાગ દ્વારા ગોવિંદ ગુરુ લીમડીથી ચાકલિયા ચોકડી સુધીના કુલ 27 કિલોમીટર લંબાઈ ધરાવતા નવનિર્મિત માર્ગનું ખાતમુહૂર્ત આયોજિત કરવામાં આવ્યું હતું. આ વિકાસલક્ષી કાર્યક્રમમાં લોકસભાના સાંસદ જસવંતસિંહ ભાભોરના હસ્તે વિધિવત રીતે માર્ગ નિર્માણની શરૂઆત કરવામાં આવી હતી, જેનાથી આ વિસ્તારના નાગરિકોને સુગમ વાહન વ્યવહારની સુવિધા પ્રાપ્ત થશે. આ માર્ગના નિર્માણથી સ્થાનિક વાહન વ્યવહાર વધુ ઝડપી અને સુરક્ષિત બનશે. આ પ્રસંગે ઝાલોદ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય મહેશ ભુરિયાએ પોતાનો પ્રતિભાવ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે સમાજની સેવા કરતી અને વિસ્તારનો વિકાસ કરવો એ જ અમારો મુખ્ય રાજધર્મ છે. તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે ભારતીય જનતા પક્ષના ધારાસભ્ય તરીકે તેઓ સતત જનતાની સેવા કરવા માટે પ્રતિબદ્ધ છે. ધારાસભ્ય મહેશ ભુરિયાએ વધુમાં ઉમેર્યું હતું કે તેઓ સરકાર સાથે સતત સંકલન જાળવાની અને જનતાના પ્રશ્નોનું નિરાકરણ લાવવા અને ક્ષેત્રના વિકાસ કાર્યોને આગળ ધપાવવા માટે સતત કાર્યરત છે. આ માર્ગનું ખાતમુહૂર્ત પણ જનતાની સુવિધા માટેના તેમના પ્રયાસોનો જ એક ભાગ છે.